આપણે ત્યાં કોઈ દુર્ઘટના બને ત્યારબાદ સરકાર જાગતી હોય છે, ત્યારબાદ સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે, એક્શનના પગલાં લેવામાં આવતા હોય છે. એ બ્રિજ દુર્ઘટના હોય, અકસ્માત હોય કે અન્ય કોઈ બાબત, દુર્ઘટના બની ગયા બાદ સરકાર એ કાર્યવાહીના આદેશ આપતી હોય છે, તપાસના આદેશ આપતી હોય છે અને નવી રૂપરેખા તેના અંતર્ગત જાહેર કરતી હોય છે. અમદાવાદમાં જે વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી તે કિસ્સામાં પણ આવું જ બન્યું. 10મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની 9મા ધોરણમાં ભણતા વિદ્યાર્થીએ ભણવામાં વપરાતા પરિકર નામના સાધનથી ઘાતકી હત્યા કરી નાખી, જેના ઘેરા પ્રત્યાઘાત અમદાવાદમાં પડ્યા છે. આજે ઘણી બધી સ્કૂલોએ બંધનું એલાન આપ્યું છે અને વિસ્તારમાં એ તમામ શાળાઓ બંધ રહી છે. ત્યારબાદ હવે દર વખતની જેમ જિલ્લા શિક્ષણ અધિકારીએ એક પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં કેટલાક નવા નિયમો લાદવામાં આવ્યા છે. તેમાં આ પરિપત્રમાં શું છે, શાળાને શું આદેશ કરવામાં આવ્યો છે તેની વાત કરીએ. આ પરિપત્ર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે પ્રતિ સંચાલક શ્રી, આચાર્ય શ્રી, તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, અમદાવાદ શહેર. વિષય: શાળામાં બાળકો માટે સલામતીની વ્યવસ્થા રાખવા બાબત. સંદર્ભ: સ્કૂલ સેફ્ટી પોલિસી 2016. ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે શાળામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓની સલામતી અને સુરક્ષા બાબતે શાળાએ જરૂરી પગલાં લેવાના રહેશે. જે અન્વયે દરેક શાળામાં શિસ્ત સમિતિની રચના કરવી. આ સમિતિની સંખ્યા વિદ્યાર્થીઓની સંખ્યાને આધીન રહેશે. આ શિસ્ત સમિતિમાં શાળાના આચાર્યશ્રી, શિક્ષકશ્રી અને વિદ્યાર્થી સભ્ય રહેશે. આ સમિતિ દ્વારા સમગ્ર શાળા પરિસરમાં રિસેસના સમયે, રમતગમતના મેદાનમાં અને શાળામાં આવવા જવાના સમયે સલામતી જાળવવાની કાર્યવાહી કરવાની રહેશે. તેમજ શિક્ષકની ગેરહાજરી સબબ વિદ્યાર્થીઓ વર્ગખંડમાં એકલા બેસી ન રહેતા તેઓએ સહ અભ્યાસિક પ્રવૃત્તિમાં જોડવાના રહેશે. આમ વિદ્યાર્થીઓ નિર્ભયપૂર્ણ વાતાવરણમાં શિક્ષણ કાર્ય મેળવે તેવી વ્યવસ્થા કરવાની રહેશે. શાળાના આચાર્યશ્રી અને શિક્ષકની નૈતિક ફરજના ભાગરૂપે શાળામાં આવનાર બાળકની સલામતી જાળવવા પ્રાથમિકતા આપવાની રહેશે. વધુમાં જણાવવાનું કે શાળા કક્ષાએ વિદ્યાર્થીઓની સલામતી અને શિસ્ત વિષયક અનિચ્છનીય ઘટના ન બને તે જોવાની જવાબદારી શાળાની રહેશે. તેમજ શાળામાં બનતી અસાધારણ ઘટનાની જાણ અત્રેની કચેરી ખાતે કરવાની રહેશે અને યોગ્ય પગલાં સત્વરે લેવાના રહેશે. જિલ્લા શિક્ષણ અધિકારી, અમદાવાદ શહેર. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તમામ સરકારી, પ્રાઇવેટ સ્કૂલોને આદેશ કરવામાં આવ્યો છે કે હવેથી એ નવી સમિતિ નીમવામાં આવશે અને આ સમિતિ એ શિસ્ત સમિતિ એ શાળામાં બનતી પ્રવૃત્તિઓનું ધ્યાન રાખશે અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આ શિસ્ત સમિતિની રચના કરવામાં આવી છે, જે તમામ શાળાએ કરવાની રહેશે. આમાં આચાર્ય, એક શિક્ષક અને ભણતો વિદ્યાર્થી સભ્ય રહેશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ત્યારે હવે આ પરિપત્ર જે જાહેર કરવામાં આવ્યો છે તે કેટલો અસરકારક રહેશે, શાળાઓ આને કેટલી ગંભીરતાથી લે છે તે જોવાનું રહ્યું. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.